જય ગૌ માતા, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મોજમાં ને? તો તેર તારીખને વરસાદનો માહોલ ધબધબાટી બોલાવી. અમારે તો બધું ઘણું ખરું પાછું નુકસાન થઈ ગયું છે અમારે.
હવે આ વરસાદનું
ફૂલ આગાહી એમ. ઓય બાપા, કેટલો વરસાદ વરે છે તો વરસાદ વરસે છે બહુ. ફરી અમારા ગામમાં વરસાદ આવી ગયો છે આજે. ગાજવીજ સાથે વરસાદ છે. જોઈ શકો છો કેટલો વરસાદ છે અમારા ગામમાં આજે. ફરી પાછો વરસાદ આવી ગયો છે. એક રસ થઈ ગયું બધું. એ આંખોમાં ઝીણી જબુ કેવી ચડી રે, ઝીણા ઝરમર વરસે મેઘ ગુલાબી, એમ કરી જાશો ચાકડી રે. ફરી વાવાઝોડું આવી ગયું છે મિત્રો. વાવાઝોડું પાછું આવી ગયું છે મારે. આ ગા વરસાદ તો જો, વરસાદ વરસાદ, આટલો પવન છે જો, જોઈ શકો છો મિત્રો. હવે પડી. જોઈ શકો છો મિત્રો, કેટલો પવન ઉડે છે. વરસાદ એટલો છે, ફૂલ વરસાદ ગાંડલામાં.
જેનું બેન રહ્યા ગયા ભજીયા ખાવા તો.
જેનો આવો થોડો આવશે. તારે કદાચ જુદું જુદું જ ખવાય.
હા, તો પછી વરસાદનો માહોલ ને ભજીયા બનાવ્યા.
ક્યાં
ત્યાં તડકે બેઠા હતા.
માણા એ સુધરી ગયું, પણ આની રીતે નથી.
તો રમતો કરતા ને તડકે ક્યાં બેઠા સુઈ ગયા.
કીર્તિદાન ને માયાભાઈ આવ્યા ને એટલે જે જગ્યા ન ઊભો રહેવાની જગ્યા ન મંડપ ટૂંકા પડ્યા, મંડપની ચારે બાજુ રસોડો.
કેમ છે મિત્રો, મજમાં ને આપણે ફરી પાછા આવી ગયા છે વિડીયોમાં. આજે તો ઘરે લાઇટ ફિટિંગ ચાલુ હતું, બોડિયા ફિટ કરવાનું બાકી હતું. એ એક ટુ વેની લાઈન બાકી હતી, એ બધું થઈ ગયું. બોડિયા ફિટિંગ થઈ છે, બે બોર્ડ યાદ બાકી. અત્યારમાં વાગી ગયા છે છ ને દસ થઈ છે. અત્યારમાં આપણે માલ પાવા મળ્યા છે. હા, તો બાંધવામાંથી ઉસાની આવે. આપણે તો બે ફેરા ટાઈસ અહીંયા નીકળી અંદર હેઠે નાખવા હાટું, ખાડા ખાડા થઈ જાય ને બહુ પાણી ભરાતું હોય ને એમાં. જો મિત્રો, માલ લઈને ખાલી તો પાવાનું બાકી છે. હવે ભે પી લીધી જ છે ને ભેને લઈ જાય ને કે ધવરાઈ દે પાડી દબો. આજે આપણે મોરી પહેરાઈ દીધી. સારું પાણી પાવા લાવીને ભેને તો ધાવી જાય. હાલો, હવે ભેંથી શરૂઆત કરી દીધી પાવા. ગમતી ગમતી અમારી ગમતી. ઓ મિત્રો, તમને નવી વસ્તુ બતાવું, માલ બધા પાઈ લઈ પછી બતાવું. જો બારી લાગી ગઈ છે, તો અહીંયા બારી રહી, ઓલી બાજરી અહીંયા રહી, હવે દરવાજા બાકી છે. ક્યાં જવું છે? કેમ મજા આવે છે ને મરી પહેરાવી એટલે? હે જો મિત્રો, માલ પાઈ દઈએ, તમને બતાવું નવી વસ્તુ. આપણે લાવશી ફોગર. આ છે ટાઈમર, મોટર ને આ નળી જાય. સામે ફુવારા ફીટ કર્યા લાઈનમાં. આ હલી જાય, તમને બતાવું. ચાલો, આ રહ્યું એનું ચાર્જરમાંથી કે છે ને કોઈ સિસ્ટમ.
જો આજે આપણે ઓન કરવાનું. આ છે સેકન્ડનું, કેટલી સેકન્ડ ચાલુ રાખવું, કેટલી મિનિટ ચાલુ રાખવું, અને આ બંધનો ઓપ્શન, કેટલી મિનિટ બંધ રાખવું એ. આપણે કરીએ ઓન. આ બે વાર દબાવ, અત્યારે સિત્તેર સેકન્ડ ચાલુ રહીશ. એ આપણા ટાઈમર છે. હવે આપણે જવા દેવું મિનિટમાં, એક મિનિટ બંધ રહે. અને કદી સ્ટાર્ટ. આ સિત્તેર સેકન્ડ ચાલુ રહે. જો જો ફુવારાથી દેખાય જાવ પાણીના. જો એક આ છે, એક અહીંયા ફુવારા થાય બધા. જો અહીંયા છે, જે અહીંયા થાય, જે અહીંયા થાય, એક જો સામે થાય. અહીંયા બે છે, બેમાં કચરો આવી ગયો, બંધ થઈ ગયા. એક જો અહીં ચાલુ રહ્યો. અહીંયા બે છે, એ બંધ છે અત્યારે. જો કાંઈ રહ્યો ચાલુ, સિત્તેર સેકન્ડ ચાલુ રહે. આજે આપણે પાણી નાખું, ડ્રમ ભરી દે, ગાળીને ભરવું પડે. એટલું એવું કચરું ગયું ને એટલે એવું તોય ફુવારો બંધ થઈ જાય. જો આખો ભરી લીધો. અહીંયાથી બંધ થઈ જાય, પછી એક મિનિટ પછી એનાથી ચાલુ થશે. જો ચાલો આપણે તમને ફુવારા બાજુ લઈ જઈએ, ચાલુ થાય પહેલા. હેર પ્લે આજે કઈ તાર બાંધવાનું છે ને, આ પાઇપ હારે જળો છરી જવા આ એ પાઇપ પાઇપ ટકી. જો એક ફુવારો અહીંયા રહ્યો, જીરો દેખાય. પછી એક ફુવારો અહીંયા રહ્યો, જીરો. પછી એક ફુવારો અહીંયા રહ્યો. આ ત્રણ, આ ચાર, અહીં જીરો, આ પાંચ, એની આગળ આ છ, અને એક આ સાત, પછી અહીં જીરો એક આઠ, પછી કઈ ગયો એક આ નવ, અને કોઈલો દસ. દસ ફુવારા છે મિત્રો. હમણાં થઈ ગયું ચાલુ દવાના છે. આ ફુવારામાં છે કસ્તર આવી ગયો લાગે. જો ફુવારા થઈ ગયા ચાલો. પ્રેશર થોડુંક ઓછું આવે છે.
પવનનું પવનનો ઘા થઈ જાય બધું. આજે ફુવારા બધા હેઠે લેવાના છે. આ એટલી ને આ હાઈટે લેવાના છે. હરિયાન લાવી હાઈટે.